ગુજરાતમાં એવા ભેજાબાજ બુટલેગરો પડ્યા છે કે જે અન્ય રાજ્યોમાંથી આ દારૂ બંદીવાળા ગુજરાતમાં દારૂ લાવે છે અને તેને સંતાડવા માટે અવનવી તરકીબો અને અવનવી ટેકનિકોનો ઉપયોગ કરતા હોય છે. પહેલાં પણ આવી ઘટના બની ચૂકી છે અને ફરી એક વખત ગુજરાતમાં એક કારમાંથી એક નાનું એવું ચોરખાનું બનાવ્યું હતું કે police પણ આ બુટલેગરના કિમિયાથી માથું ખંજવાળી રહી છે અને આ butlegar કોણ છે તેને ગોતી પણ રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat police પર અવારનવાર આરોપ લાગતા હોય છે કે સ્થાનિક કક્ષાએ બુટલેગરો તેમજ police છે તેમની સાંઠગાંઠ હોય છે અને આ બુટલેગરો બેફામ રીતે દારૂ વેચતા હોય છે. સ્થાનિક કક્ષાએ જ્યારે દારૂ વેચાતો હોય છે તે સમયે ઘણી વખત જે સ્ટેટ એજન્સી છે, સ્ટેટ મોનિટરિંગ સેલ, તે રેડ મારતી હોય છે અને જે તાલુકા police સ્ટેશન વિસ્તાર હોય કે જિલ્લા police સ્ટેશન વિસ્તાર હોય ત્યાંથી દારૂ પકડતી હોય છે. surat pcb છે તેણે એક એવી જગ્યાએથી દારૂ પકડ્યો છે અને આ સોસાયટીમાંથી જ્યારે દારૂ પકડ્યો તે સમયે જે કારમાં જે બુટલેગરે દારૂ સંતાડ્યો હતો તેનો વીડિયો જોઈને તમે પણ વિચારતા થઈ જશો. સૌપ્રથમ તો આ ભેજાબાજ butlegar છે તેણે પોતાની કારમાં એક નાનું દારૂ સંતાડવા માટેની જગ્યા બનાવી હતી, તે આપ જોઈ લો. surat પીસીબીને માહિતી મળી હતી કે આશા રેસિડેન્સીમાં એક કાર પડી છે અને તે કારમાં એક નાનું ચોરખાનું બનાવ્યું છે અને આ ચોરખાનામાં દારૂ સંતાડ્યો છે. પીસીબી ત્યાં રેડ કરે છે. આ જે પ્રકારે આ વીડિયો જોયો એ પ્રકારે તેમાં દારૂ સંતાડેલો હોય છે. આ કાર બિનવારસી મળી છે. કોની કાર છે, આ દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો, તેનો સપ્લાયર કોણ હતો તેની હાલ police તપાસ કરી રહી છે અને અજાણ્યા શખ્સો વિરુદ્ધ પણ surat પીસીબીએ ગુનો દાખલ કર્યો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan ન્યૂઝની ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.